અંકલેશ્વરની અમરદીપ સોસાયટી ચોરી કરી ભાગતા ચાર ઇસમોની સિકલીગર ગેંગને પોલીસે રંગે હાથ ઝડપી પાડ્યા હતા. ગણતરીના કલાકોમાં સુરત, વડોદરાથી અંકલેશ્વર સિકલીગર ગેંગના માસ્ટર માઇન્ડ જોડે ચોરીને અંજામ આપતા ચોર ઝડપાયા હતા. વડોદરા અનેક ગુનામાં સંડોવાયેલ રીઢા ચોર પણ ઝબ્બે કર્યો હતો. સુરતમાં બે ગુનામાં વોન્ટેડ રીઢા ચોર પણ ગેંગમાં સામેલ હતો. અંકલેશ્વર સિકલીગર રાત્રિના ચોરી કરવા સુરત, વડોદરા સિકલીગર રીઢા ચોર બોલાવીને ચોરીને અંજામ અપાતો હતો. અંકલેશ્વર ડીજીવીસીએલ કચેરી પાછળ આવેલ અક્ષરદીપ સોસાયટીમાં રહેતા એનઆરઆઈ ઝાકીર ઇસ્માઇલ બક્સા હાલ વિદેશમાં ઘરબંધ કરી રહે છે. તેમના બંધ મકાનને ગત રાત્રિના સિકલીગર ગેંગે નિશાન બનાવ્યું હતું અને ઘરના દરવાજાનો નકુચો કાપી ઘરમાં પ્રવેશ કરી ઘરનો સામાન વેરવિખેર કરી ચોરીને અંજામ આપી 12,000 રોકડની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે ઝાકીર ઇસ્માઇલ બક્સાના સાડુભાઈ સાદિક મુસા સેલોટે અંકલેશ્વર શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ચોરીને અંજામ આપી ફરાર થયેલ તસ્કરોએ અંકલેશ્વર એ ડિવિઝન પીઆઈ પીજી ચાવડા અને સર્વેલન્સ સ્ક્વોડની ટીમે વહેલી પરોઢે ચોક્કસ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે રામકુંડ રોડ ઉપર આવેલ કૈલાસનગર વિસ્તારમાંથી ઝડપી પાડ્યા હતા. પોલીસે કૈલાસનગર ખાતે રહેતા ચોરીના માસ્ટર માઇન્ડ જસબીરસિંહ ભાયાસિંહ સિકલીગર, તેનો પુત્ર કરણસિંહ જસબીરસિંહ સિકલીગર, વડોદરાના રીઢા ચોર મલખાનસિંહ રાજુસિંહ ટાક સિકલીગર અને સુરત ભેસ્તાનના કુખ્યાત ચોર અમૃતસિંહ ઉર્ફે અન્ના બબલુસિંહ ટાકને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી ચોરી કરવાના સાધનો પાના, ચપ્પુ, હાથના ગ્લવ્સ, મંકી કેપ, વાંદરી પાનું સહિતના સાધનો તેમજ રોકડ રૂપિયા 12,700, બે બાઇક કિંમત 70,000, 35,400ની કિંમતના ચાર મોબાઈલ, ચોરીનું 29,000ના ચાંદી તેમજ 40,000 રૂપિયાનું સોનું મળી કુલ 1.82 લાખ રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. તેમજ તેમની ઉલટ તપાસ શરૂ કરી હતી, જેમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન 3, બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારના બે, જંબુસર અને વેડચની એક એક મળી છ જેટલા ચોરીના ભેદ પણ ત્વરિત અસરથી ઉકેલી નાખ્યા હતા. તો સુરતમાં વોન્ટેડ એવા અમૃતસિંહ ઉર્ફે અન્ના બબલુસિંહ ટાકને પણ ઝડપી પાડ્યો હતો, જેની સામે સુરતમાં 10થી વધુ ચોરીના ગુના નોંધાયેલા છે. તો વડોદરાના મલખાન સિંહ રાજુસિંહ ટાક સિકલીગર સામે વડોદરા, અમદાવાદ અને પંચમહાલ સહિત જિલ્લાઓમાં 16 જેટલા ચોરીના ગુના નોંધાયા છે.
ગતરોજ તારીખ 21/7/2025ની રાતના અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના નો staff, including police inspector Chavda સહિતનો સ્ટાફ નાઇટમાં હતા. એ દરમિયાન માનનીય ડીજીપી સાહેબ, માનનીય આઈજી સાહેબ વડોદરા રેન્જ સંદીપસિંહ સાહેબ તથા એસપી શ્રી મયુર ચાવડા સાહેબની સૂચનાઓ મુજબ વિવિધ ઘરફોડ કરતી ગેંગને પકડવા માટે તથા ચોરીના બનાવોને અટકાવવા માટેના સઘન પ્રયત્નના ભાગરૂપે આ પોલીસની ટીમ છે એ પેટ્રોલિંગમાં હતી તથા સ્ટ્રેટેજિક પોઈન્ટ્સ ઉપર પોલીસની ટીમોને પણ ગોઠવવામાં આવી હતી. તે દરમિયાન એ જ્યારે સર્ચ ચાલી રહ્યું હતું ત્યારે બે જેટલી બાઇકો પર કેટલાક ઈસમો, કુલ મળીને ચાર જેટલા ઈસમો શંકાસ્પદ હાલતમાં મળી આવ્યા હતા. તેની પૂછપરછ કરતા તેમની પાસેથી ચોરી કરવાના સાધનો જેવા કે સ્ક્રૂ ડ્રાઈવર છે, વાંદરીપાનું છે, ચપ્પા છે વગેરે મળી આવ્યું હતું અને કેટલોક મુદ્દામાલ પણ તેમની પાસેથી મળી આવ્યો હતો. જેની પૂછપરછ કરતા હ્યુમન સર્વેલન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી પૂછપરછ અને એની માહિતી એકત્રિત કરતા આ તમામ લોકો શંકાસ્પદ જણાઈ આવ્યા હતા અને વધુ પૂછપરછને અંતે આ ચોરીનો માલ હોવાનું પણ આઈડેન્ટિફાઈ થતા તેમના ઘરની પણ ઝડતી કરવામાં આવી હતી અને જેના ભાગરૂપે આ ચાર જેટલા ઈસમો કે જે ચીખલીગર ગેંગ જે છે તેના ઈસમો સભ્યો હોવાનું આઈડેન્ટિફાઈ થયું હતું અને ચાર જેટલા ઈસમોને પોલીસે ચોરીના મુદ્દામાલ સાથે રંગે હાથ ઝડપી પાડ્યા હતા. ચોરી કરીને જઈ રહ્યા હતા ત્યાંથી ઝડપી પાડ્યા હતા અને અગાઉની પણ 7 જેટલી ઘરફોડ ગેંગ છે તેને પણ ડિટેક્ટ કરવામાં પોલીસને મોટી સફળતા મળી છે. આમાં જે આરોપી જે છે એમાં મુખ્ય આરોપી જે છે એ છે જસવીરસિંહ ઉર્ફે ભાયાસિંહ ભજનસિંહ સિકલીગર. બીજો જે આરોપી જે છે મલખાનસિંહ રાજુસિંહ સિકલીગર. ત્રીજો આરોપી જે છે અમૃતસિંહ ઉર્ફે અન્ના બબલુસિંહ ટાંક સિકલીગર અને કરણસિંહ જસવીરસિંહ ઉર્ફે ભાયાસિંહ સિકલીગર. જેમાંથી જે તમામ આરોપીઓ છે એની પર વિવિધ ઘણા બધા ગુનાઓ છે. કુલ 7 જેટલી ઘરફોડને પણ આ સાથે ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે, જે પૈકી એ ડિવિઝન અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનની 3, અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનની 2, જંબુસરની 1 તથા વેડચની 1 ઘરફોડને પણ ડિટેક્શન કરવામાં પોલીસને સફળતા મળી છે. આ તમામ આરોપીઓ છે એ ખૂબ લાંબી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં મલખાનસિંહ રાજુસિંહ સિકલીગર જે છે તેમાં વડોદરા શહેરમાં લગભગ 13 જેટલા ગુનાઓ તથા અમદાવાદ, પંચમહાલ અને વડોદરા શહેરના પાસાના ગુનો પણ તેની ઉપર નોંધાયેલો છે. અમદાવાદ અને પંચમહાલમાં પણ તેની ઉપર કેસો નોંધવામાં આવ્યા છે. આ ઉપરાંત અમૃતસિંહ જે છે તેમનું સુરત ગ્રામ્ય અને સુરત શહેરમાં પણ ઘરફોડના ગુનાઓ મળી આવ્યા છે અને એમાંથી એ પૈકી જે જસવીરસિંહ અને એનો દીકરો પણ આમાં ગુનામાં સામેલ છે. તો આ ચાર જેટલા આરોપીઓને પકડી પાડી અંકલેશ્વર પોલીસ એ ડિવિઝન પોલીસની ટીમને ઘરફોડની ગુનાઓ ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે.